અમદાવાદમાં વસ્ત્રાપુર તળાવ પાસે આવેલી સંજીવની હોસ્પિટલથી આલ્ફા વન મોલ તરફ જવાનો આ રસ્તો છે. રસ્તાની બંને તરફ માત્ર 2.5 ફૂટ પહોળી રાહદારીએ ચાલવાની ફૂટપાથ છે. એ ફૂટપાથ પણ કોર્પોરેશનના તંત્રએ ખોદી કાઢી. કેમ? તો કહે હોર્ડિંગ લગાવવા માટેનું ફાઉન્ડેશન બનાવવા માટે. ખોદ્યું તો ખોદ્યું, પણ એની નીચે પસાર થતો ટોરન્ટ પાવરનો હાઈ પાવર ઇલેક્ટ્રિક કેબલ બંને તરફ નુકસાન પામ્યો. નુકસાન પામ્યો એટલે એ ઇલેક્ટ્રિક કરંટ આ લોખંડના ફાઉન્ડેશન સુધી આવે છે. કોર્પોરેશનનું તંત્ર કદાચ અકસ્માત થાય એની રાહ જુએ છે. તેના સત્તાવાર નંબર 155303 પર ફરિયાદ કરવા છતાં આ કામ અટક્યું નથી કે એના માટે કોઈ પગલાં નથી લેવાતા. વસ્ત્રાપુર તળાવની આજુબાજુ 1.5 ચોરસ કિલોમીટરનો એરિયા છે. એમાંથી હોર્ડિંગ લગાવવા માટે તંત્રને માત્ર આ જ જગ્યા મળી. એવી જગ્યા કે અહીંથી ચાલીને પસાર થનાર રાહદારીએ હોર્ડિંગને કારણે ફરજિયાત રોડ પર ચાલવું પડે અને અકસ્માત થાય એ પાછું વધારાનું કારણ બને. ઈચ્છું છું કે આ વિડીયોના આધારે કોર્પોરેશનનું તંત્ર કોઈ પગલાં લે, આ હોર્ડિંગની જગ્યા અહીંથી હટાવે, બીજે કોઈ સલામત જગ્યાએ કામ કરે અને કામ કરતાં પહેલાં વધારાનું કોઈ નુકસાન ના થાય એની કાળજી લે. આપનો આભાર. અમદાવાદથી Binit Modi.